કચ્છ પત્રકાર મિત્ર મંડળ દ્વારા આયોજિત દ્વિતીય સેવા કેમ્પ તારીખ સોળ સપ્ટેમ્બર બે હજાર પચીસને મંગળવારના દિવસે માધાપર ભુજોડી હાઈવે ભવાની હોટલની સામે કચ્છ મોરબીના સાંસદ વિનોદભાઈ ચાવડા, મનીષભાઈ બારોટ, દિનેશભાઈ ઠક્કર અને પત્રકાર મિત્રો સાથે ખુલ્લો મૂકવામાં આવ્યો. સેવા કેમ્પના પ્રથમ દિવસે ઉભરાતી જનમેદનીને જોઈને સાંસદ ખુદ બોલી ઉઠ્યા કે આ સર્વપ્રથમ કેમ્પ હશે કે જેમાં દૂર દૂરથી પધારેલા પદયાત્રીઓને સર્વપ્રથમ ભોજન કરવાનો લાભ મળ્યો.
પત્રકાર મિત્ર મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ દ્વિતીય પદયાત્રી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. માતાના મઢ મા આશાપુરાના દર્શને જતા સૌ પદયાત્રીઓ માટે સુંદર અને સરસ કેમ્પનું આયોજન માધા માધાપર મધ્ય કરવામાં આવ્યું છે. ભોજનથી માંડી કરીને બધી જ વ્યવસ્થા, આરોગ્યનો કેમ્પ અને બે ટાઈમ ભોજન અને સવારે નાસ્તો, સાંજે પણ નાસ્તો, ચાની વ્યવસ્થા, સંપૂર્ણ વ્યવસ્થા સાથે આ કેમ્પનું આજે ઉદ્ઘાટન એટલે કે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. હું સૌ મારા પત્રકાર મિત્રોને હૃદયના અભિનંદન આપું છું અને શુભકામનાઓ પાઠવું છું કે ખૂબ જ મોટું આયોજન પત્રકાર મિત્રો દ્વારા થયું છે ને આજે પહેલો જ દિવસ છે અને મોટી સંખ્યામાં આપણે જોઈ રહ્યા છીએ કે સૌ પદયાત્રીઓ અહીંયા ભોજન લઈ રહ્યા છે, અહીંયા આરામ કરી રહ્યા છે. ખરેખર એમના દ્વારા જ્યારે આટલું ભવ્ય અને પુણ્યનું કામ જ્યારે કરવામાં આવ્યું છે ત્યારે મારા તમામ પત્રકાર મિત્રોને ખૂબ ખૂબ હું હૃદયપૂર્વકના અભિનંદન અને શુભકામનાઓ પાઠવું છું.